Hello YouTube family, બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. મેં મોગલ, હર મહાદેવ. તો બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે તો આપણે કંઈક બનાવવાનું છે, તો શું બનાવશે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. બટેકા છે એને આપણે મૂકવાના છે બાફા.
હા, બસ આ પી લે, બગડી જવા દો. નાની વાત, નાની વાત. બધા ઘરેણા કેટલો ભાવ છે?
અત્યારે ફાઇનલી તો આપણા બટાકા બફાઈ ગયા છે. મારા પપ્પા બટાકા ફોલવા માંડ્યા. અત્યારે જો આપણા કમ્પ્લીટ બટાકા બધા ફોલાઈ ગયા છે, તો હવે આપણે એને સૂંદો કરવાનો છે. આવી રીતનો કંઈક સૂંદો કરવાનો છે. ત્યાં જો આપણા કમ્પ્લીટ બટાકા બધા સુંદાઈ ગયા છે. વઘારવાના છે બટાકાને. હવે વઘારમાં જ બધું નાખવાનું છે, મરચું, નિમક ને બધું. એ માટે આપણે વઘારવા મળી હળદર, નિમક, ધાણા જીરું, આખું જીરું, પછી લાલ મરચું. એનાથી આપણે બનાવવાના છે સમોસા. ફાઇનલ આપણે તવી મૂકી દીધી છે. તે જીરું આખું, બટેકાને સૂંદો કરેલો તો એ નાખી દે. હળદર, ધાણા જીરું, નિમક. હવે આપણે નાખી દઈએ ગરમ મસાલો.
એટલે છે ને એ તો કહું છું.
આપણે બંધ કરી દેવાનું છે ગેસ બંધ.
એટલે એને મને ખબર છે એટલે.
આપણે માંજો જો કમ્પ્લીટ થઈ ગયો છે સમોસાનો. હવે આપણે બનાવી સમોસા માટે આપણે પડ બનાવવા પડશે, એટલા માટે આપણે બનાવી પહેલાં મેંદાના લોટની રોટલી બનાવવી પડશે, પછી એના પડ બનાવવા પડશે.
હલો, શું કરો? દુકાને બેઠા?
ફાઇનલી મેંદાનો લોટ લઈ લીધો છે, એને આપણે ચાળવો પડે. એ માટે પહેલાં આપણે કાચરોકમાં ચાળી નાખીએ.
હા તો હા હા.
જો આપણે મેંદાનો લોટ કમ્પ્લીટ ચડાઈ ગયો છે, તો આપણે એમાં નાખવાના છે અજમા.
તારી કોઈ ના નહીં. કર કર.
હવે આપણે એમાં નાખવાનું છે સોડા ખાંડ. હવે બધાને મિક્સ કરી નાખવાનું.
મારે ફોન ફોન કર્યો, લાખ રૂપિયા દેવા છે બેન, જો એટલે અમે પી લેવા. બરાબર.
હવે એમાં નાખવાનું છે થોડુંક આપણે તેલ.
એ નહીં, મારા પપ્પા થોડા ના પાડે.
તેલમાં એટલે મોઈ નાખવાનું.
તો
એમાં નાખી દેવાનું છે થોડુંક આપણે પાણી.
કોને હમણાં જ દીધા?
બે લો કીધું તો તમે તો ખમી ન એક એકાદ.
હવે આપણે એને હલાવવાનું. હવે આપણે એને બાંધવાનો છે લોટ. આપણે કમ્પ્લીટ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે પહેલાં રોટલી વણવી પડશે. આપણે આમાં સોંપડી દેવાનું પાણી, પછી એને કોરના બાંધવાનું. આવી રીતે વાળ નાખવાનું. એમાં આપણે ભરી દેવાનો માજો. પછી આ કોરમાં પાણી ચોપડી દેવાનું. આપણું સમોસું કમ્પ્લીટ બની ગયું છે. ફાઇનલી આપણે સમોસામાં બધું માજો ભરીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો હવે આપણે સમોસાને તળવાના છે. કંઈ આવા કંઈ કાસા તો નહીં ખવાય, તળવા તો જોશે. તો આપણે પહેલાં સમોસાને તળી નાખી. હવે એમાં નાખી દઈએ આપણે તેલ.
મેં મૂક્યો છે, ક્યાં મૂક્યો છે લાગે છે છે ને, થોડા ઢાંકીને મૂકી દેવાનું એટલે ઠરે નહીં. તો કરી નાખો, થઈ થઈ જાય પછી ન
ફાઇનલી ફેમિલી, હવે આપણા સમોસા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આને આપણે ટેસ્ટ કરવાના છે. પણ આમાં એક પ્રોબ્લેમ અમારે રહી ગઈ. જુઓ, આ છે ને આ પડ બે ખુલ્લા રહી ગયા, કેમ કે પહેલી વાર સમોસા બનાવ્યા કે એટલે તો એવું થાય જ તી, કોઈ જે બનાવ્યા નહોતા, પહેલી વાર બનાવ્યા છે. ને એક પ્રોબ્લેમ બીજો હતો કે આમાં લીલા વટાણા નાખવાના, પણ લીલા વટાણા અમારા ગામમાં તાય ન મળ્યા, પછી લીલા વટાણા ન નાખ્યા અમે. તમે નાખી દેજો લીલા વટાણા, અમારે મળ્યા નહીં એટલા માટે અમે ન નાખ્યા. તો હવે આપણે આનો ટેસ્ટ કરી લઈએ. એમાં નાખવાની છે આપણે સેવ ને પીસી નાખવાની છે આપણે ડુંગળી. એક નંબર સમોસા બનાવો.
ખાતા આવડે તો ખાઈને એમ કહો.
સમોસા કે ફેમિલી બહુ મસ્ત બન્યા છે. આજે કે અમારે બેને એકલા બનાવ્યા છે, બહુ સારા બન્યા છે. કેમ કે મારે થોડું ઘણું કામ હતું કે એટલે હું હતો નહીં, પણ બેને હે કે એટલે શૂટ કર્યો છે વીડિયો ને સમોસા સરસ બનાવ્યા ને પહેલા વાર અમારા ઘરે હે કે સમોસા બનાવ્યા છે, નકર અત્યાર સુધી નહોતા બનાવ્યા, બનાવ્યા પણ આવા ન બને હાલ ખરે કે આમ મસ્તીના બન્યા છે. તમે જો આવી રીતના બનાવશો તો તમારે પણ સારા જ બનશે. હાલો બધા સમોસા ખાવા.
મસ્ત બન્યા.